દમણ દીવ સાંસદ ઉમેશ પટેલની અધ્યક્ષતામાં આજે દમણ જિલ્લા પંચાયતના સભાખંડમાં દિશા સમિતિની એક મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. સાંસદ બન્યા પછી અધિકારીઓ સાથેની આ તેમની પહેલી સમીક્ષા બેઠક હતી. દિશા સમિતિ હેઠળ વિવિધ કેન્દ્ર સરકારની યોજનાઓની પ્રગતિ અને અમલીકરણની સમીક્ષા કરવામાં આવે છે. સાંસદે બેઠકમાં હાજર અધિકારીઓ પાસેથી વિસ્તારમાં ચલાવવામાં આવતી તમામ કેન્દ્ર પ્રાયોજિત યોજનાઓની સ્થિતિ વિશે માહિતી લીધી અને તેમના વર્તમાન તબક્કાઓની સમીક્ષા કરી. Bureau report, Satyaday news.
એકચ્યુઅલમાં આજે દિશાની મિટિંગ છે એ એકચ્યુઅલમાં દર 3 મહિને થવી જોઈએ અને અમારા જે પ્રધાનમંત્રીજી છે, અમારી જે ભારત સરકાર છે, એમનો એક ઉદ્દેશ છે કે ભારત સરકારની જેટલી પણ યોજનાઓ છે એ યોજનાઓનો ઇમ્પ્લિમેન્ટેશન 100% થાય અને લોકોને તેનો લાભ મળે. એટલે દર 3 મહિને આ મિટિંગો થતી હોય છે, જેમાં સરકારની સેન્ટ્રલ ગવર્મેન્ટની જેટલી યોજનાઓ ચાલી રહી છે તેનું સ્ટેટસ અને નવી યોજનાઓનું ઇમ્પ્લિમેન્ટેશન બાબતે ચર્ચા અને જે પણ પ્રદેશના આખા દમણ ડિસ્ટ્રિક્ટની આ મિટિંગ હતી તો આખા પ્રદેશની જે પણ યોજનાઓ છે અને જે લોકોની સમસ્યા છે તેના સમાધાન માટેની આ મિટિંગ હતી. જેમાં આમ તો સેક્રેટરી જે છે કલેક્ટર હોય છે, પણ કલેક્ટર સાહેબ કંઈ રજા પર છે હમણાં 20 દિવસ માટે, તો એમના બિહાફમાં ડેપ્યુટી કલેક્ટર હતા અને સીઓ અને દરેક ડિપાર્ટમેન્ટના રિપ્રેઝેન્ટેટિવ હોય છે. જે ઇમ્પ્લિમેન્ટેશન જે યોજનાઓનું થઈ રહ્યું છે તે બાબત ઉપર રિવ્યૂ મિટિંગ હોય છે. તો આજની મિટિંગ હતી અને દરેક ડિપાર્ટમેન્ટના રિપ્રેઝેન્ટેટિવ હતા, તેમાં અમે આ બધી ચર્ચાઓ કરી કે કેટલી યોજનાઓ ચાલી રહી છે, તેમના સ્ટેટસ શું છે, બધી યોજનાઓ ક્યારે પરિપૂર્ણ થશે અને નવી યોજનાઓની બાબત પર એ લોકો પાસે અમે નવી યોજનાઓની ઇમ્પ્લિમેન્ટેશન કેવી રીતે થશે અને ક્યારે થશે તે બાબતો ઉપર ચર્ચા થઈ અને એમનું રિઝલ્ટ આપણે 3 મહિનામાં દેખાશે, કેમ કે આ મિટિંગમાં લેવાયેલા નિર્ણયોને આવતા 3 મહિનામાં એમણે મને ઓથેન્ટિક રીતે જવાબ આપવાનો હોય છે. તો એ લોકો 3 મહિનામાં મને આ મિટિંગમાં લેવાયેલા નિર્ણયોનો જવાબ બી આપશે અને એમને રિઝલ્ટ પણ આપશે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.